શહેરના બોરડીગેટ વિસ્તારમાં અશાંતધારો હોવા છતાં બિલ્ડિંગ ચડતા સ્થાનિક લોકો રોષે ભરાયા. BHAVNAGAR શહેરના બોરડીગેટ વિસ્તાર પાસે મહાત્મા ગાંધી કોલોની ખાતે અશાંતધારો લાગુ હોવા છતાં વિધર્મીઓને પ્લોટ ન ચણવા દેતા હોબાળો અને સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ બનાવ બનતા એક તબક્કે રસ્તા ઉપર લોકો બેસી ગયા હતા, જ્યારે પોલીસને જાણ કરતા પોલીસ આવી વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે મહિલાનું એવું કહેવું હતું કે જાતિ વિરુદ્ધ અપમાનિત કરી ગાળો આપી એને વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
બોયડી ગેટ મહાત્મા ગાંધી વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં એક ભાઈ અમારા અસન ધારામાં આવી અને અમને એક ધારા દબાયા કરે છે. અત્યારે અમે પ્રેમથી સમજાયા કે ભાઈ તમે અહીંયા ન બનાવો, અમારા ધક્કામાં કામ ચાલે છે, તો મેં એમ કીધું તમારા ઘરે બનાવો, તમે દારૂ પીવડાવો છો છતાં અમે કાંઈ બોલતા નથી. તો મને કે નીકળી કે જોઈ લેશું તમને બધું ન કે, એમ કરીને મને મારવા દોડ્યો. દારૂ પીધેલો હતો હાથમાં અત્યારે અને ધમકાવતો હતો. એ પરેશભાઈ કરી છે અને જાતિ વિવાદ બોલવા માંડ્યો, તમે તો આવા છો ને તેવા છો. ત્યાં અત્યારે સાંભળો સાંભળો, મોમેન્ટનું કામ ચાલતું હતું ઘણા સમયથી, અમે બંધ કરાવ્યું, અસંધારા લગાવ્યો, તો એ ભાઈને વચ્ચે પડીને કામ શું શરૂ કરવું જોઈએ? તો એ બોરિંગ ચાલતો, તો અમે બધા ગયા, પ્રેમથી સમજાવ્યા કે ભાઈ તમે નો આય બનાવો, અમારે લોકો હાલી રહેશે, તમે વચમાં ન પડો. મેં પ્રેમથી કીધું, સમજાવ, એક બાજુ લઈ જાય, તો મને જેવું તેવું બોલવા માંડ્યો. એટલે હું સમજે એના મનમાં તમે અત્યારે ને અત્યારે કોઈ બનાવતું જ નથી, બંધ કામ કર્યું છે, એ પૈસા ખાય છે ટૂંકમાં. આ રીતના એ બોરડી ગેટમાં ટૂંકમાં હવાલા બધા.
મારું નામ સંજયભાઈ રાઠોડ, હું બોરડીગેટ મહાત્મા ગાંધી સોસાયટીમાં રહું છું. અમારા પ્લોટની આગળ એક વિવાદિત પ્લોટ છે. છેલ્લા બે વર્ષથી અમે લડત લડીએ છીએ કે જ્યાં અન્ય સમાજ, હિન્દુ સમાજ સિવાયના અન્ય સમાજના લોકો આવે છે, અમે એને ફ્લેટ નથી બનાવતા, કેમ કે હવે અમારો વિસ્તાર અમારે બચાવવાનો થાય છે. તો આ બે વર્ષથી લડત ચાલુ છે, અમે સફળ રહ્યા છે. આજે એક વ્યક્તિ પરેશભાઈ ગબાભાઈ ભરવાડ છે, એ આવીને એમ કહે છે કે આ પ્લોટ અમે લઈ લીધો છે.
તો જે અન્ય સમાજના નામે હોય તો અશાંત ધારામાં દસ્તાવેજ આના નામે થયા કઈ રીતે, પેલા તપાસનો વિષય છે, આ તપાસ કરવી પડે. કેમ કે ભાઈ દાવો કરે છે કે મેં મારા નામે દસ્તાવેજ કરાવ્યા, તો મને ખ્યાલ છે ત્યાં સુધી અશાંત ધારામાં દસ્તાવેજ થાય નહીં. તો આ ભાઈ જો દાવો કરતા હોય તો મારું કેવું છે કે અધિકારીઓ પેલાની તપાસ કરો કે ખરેખર સાચું છે કે ખોટું. બીજું, અમે વિરોધમાં અમારા બૈરાને અમે ગયા જે રાબેતા મુજબ વિરોધ કરવા, તો અમારા બૈરારે એને અસભ્ય વર્તન કર્યું છે, જાતિ સૂચક શબ્દોથી અમારા બૈરાઓને બોલાવ્યા છે, ગાળું દીધી છે અને મારવા દોડ્યો છે પરેશભાઈ ગબાભાઈ ભરવાડ નામનો માણસ, બરાબર છે. એટલે આ આની ઉપર તરત પગલા લો, એક્શન લો અને ખાસ તો અશાંત ધારામાં આ દસ્તાવેજ થયા કઈ રીતે એ એક તપાસ કરો. આ મારી વિનંતી છે સરકારને અને અધિકારીઓને. જય હિન્દ, જય.
હું ગોવિંદભાઈ માયાભાઈ મકવાણા, બોરડી ગેટ વિસ્તારમાં રહું છું, સામાજિક કાર્યકર્તા. આ દોઢ બે વર્ષ પહેલા જે આ પ્લોટનું કામ ચાલુ કરવામાં આવ્યું ત્યારથી આ વિરોધ કર્યો, તો સમાજના થકી જે વિરોધ કર્યો એમાં અમે સફળ રહ્યા. એટલે સફળ રહ્યા પછી આ કામ લગભગ અત્યારે સ્થગિત કરવામાં આવ્યું હતું. પણ અચાનક આ એક વ્યક્તિ, આ ગભાભાઈ, પરેશભાઈ ગભાભાઈ નામના વ્યક્તિ છે, એણે આજે હું કામ ઉપર હતો એટલે બધા અહીંયા જે હતા એ માણસો બધાને એકાબીજાને ફોન કર્યા કે ભાઈ આ કોઈક અજાણ્યા વ્યક્તિએ ચાલુ કર્યું છે તો વિરોધ કરવું બંધ કરાવવાનું છે. એટલે બંધ કરાવવા ગયા એટલે બહેનોને બધાને એને ગાળું ભાંડી જેમ તેમ જાતિ શબ્દો બોલી અને અપમાનિત કર્યા છે. તો અમે અત્યારે અમારા બહેનોની બધીને રજૂઆત છે કે એના વિરુદ્ધ એટ્રોસિટી કેસ કરવામાં આવે અને પૂરું તાત્કાલિક એને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
ઈ જ વિસ્તાર, હમણાં બેન બોલ્યા ને ઈ જ વિસ્તારમાં અમે સાથે જ રહેવી છીએ બધા. અમારી ઘરની સામે જ પ્લોટ પડ્યો છે ઈ, અને એમાં મુસલમાન આવ્યા હતા, ઈ બનાવતા હતા. અમે એક વર્ષથી દોઢ વર્ષથી રોકીને જે તે આવ્યા એ બધાને અમે બહાર કાઢી નાખ્યા હતા અને અમે અત્યાર સુધી રોકાણ તો હવે આ ભરવાડ વશમાં પડ્યો અને એને અમે રોકવા ગયા તો એમનો નત નવું એલી ફેલી આ તે બોલવા માંડ્યો, પાણાના ઘા કરવા માંડ્યો અને અમારી સમાજ વિશે નત નવું બોલવા માંડ્યો. એટલે અમારી સમાજનો કોઈ કાંઈ કે નહીં, અમે સહન નહીં કરવી. એટલે ઈ લોકો એને એનો તાત્કાલિક અમારે ન્યાય જોવી, તેને પકડી લ્યો.